શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પોષ માસના વદ પક્ષની ekadshi Shattila Ekadashi, કે જેમાં તલના મહત્ત્વને દર્શાવવામાં આવ્યું છે. તલ કે જે ભગવાનના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલું એક ધાન છે, તેના સેવનથી આ પોષ માસમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આમ તો તલ આરોગ્યપ્રદ છે. પોષ માસ કે ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રિય એવો આ માસ છે, ત્યારે આપણે તલનું સેવન અને તલનું દાન પણ કરીએ છીએ. ત્યારે આ Shattila Ekadashi પણ આવે છે, જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. આ Shattila Ekadashi ક્યારે છે, કયા દિવસે પારણા કરવા, પૂજન વિધિ શું છે, આજના ખાસ ઉપાય શું છે? ષટતિલા અર્થાત છ વખત તલનો ઉપયોગ, તે તલનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, ekadshi અર્થાત અગિયારસ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને તિથિના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે. ekadshi તિથિ સ્વયં ભગવાન શ્રી હરિના અંગોમાંથી ઉત્પન્ન થયેલી તિથિ છે. ekadshi મૈયાને ભગવાન નારાયણે વરદાન આપ્યું છે કે જે દિવસે આ એકાદશીનું કોઈ ભક્તો વ્રત કરશે, ઉપવાસ કરશે, દાન પુણ્ય કરશે, મારી અર્થાત ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરશે, તેને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. એકાદશીનું વ્રત તે આપણા હિન્દુ ધર્મમાં સર્વોપરી ઉત્તમ વ્રત અર્થાત વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના વ્રતનું આપણા ઋષિમુનિઓએ પણ શાસ્ત્રમાં વર્ણન કર્યું છે. પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનું જે વિધાનને ધ્યાનમાં લઈને આપણા ઋષિમુનિઓએ જે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે, તેમાં એકાદશીનું વ્રત તે ઉત્તમ ફળ આપનાર કહેવામાં આવ્યું છે. પોષ માસના વદ પક્ષની ekadshi એટલે Shattila Ekadashi. ધાર્મિક માન્યતા અનુસાર ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના અને વ્રત રખાય છે, જેથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય, બધા પ્રકારના પાપમાંથી મુક્તિ મળે.
વ્રત સુખ સમૃદ્ધિ આપનાર છે. આજના દિવસે તલનો ઉપયોગ અને તલના દાનને શુભ મનાય છે. ષટતિલા એકાદશીના દિવસે વ્રત રાખવાથી પતિ પત્નીના વૈવાહિક જીવનમાં પણ સુખ શાંતિ રહે છે અને દરેકને આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ ષટતિલા એકાદશીના મુહૂર્ત વિશે કે તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની ekadshi Shattila Ekadashi તિથિ પ્રારંભ થાય છે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારની રાત્રિએ લગભગ સાત ને પચીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાત્રિના લગભગ સાડા આઠ વાગ્યે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, માટે એકાદશીનું વ્રત તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. ષટતિલા એકાદશીના પારણા તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને રવિવારના દિવસે સવારે સાત ને બાર મિનિટથી લઈને સાડા નવ સુધીમાં કરવાના રહેશે. પારણા અર્થાત વ્રતનું સમાપન, જે આપણે સંકલ્પ કરીએ છીએ એકાદશીમાં, તેનું સમાપન પણ કરવું આવશ્યક રહે છે. સંકલ્પ છોડવો જરૂરી છે, જેને આપણે પારણા કહીએ છીએ. પારણામાં પણ આપણે સામાન્ય દાન દક્ષિણા આપી શકીએ છીએ, પશુ પક્ષીની સેવા કરી શકીએ છીએ, અથવા તો આપણે પૂજા દરમિયાન અમુક દાન દક્ષિણા રાખી દઈએ, પછી તે ધનનું દાન કરી દેવું. આ રીતે પારણા કરાય છે. ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનારાયણની ખાસ પૂજા થાય છે. માનસિક પૂજા પણ કરી શકીએ જો આપણે પ્રભુની પૂજા ઘરમાં કરી ન શકીએ તો પણ. ઘરના મંદિરમાં જો આપણે પ્રભુની મૂર્તિ, ફોટો બિરાજમાન હોય તો તેની પણ પૂજા કરી શકાય છે અને મંદિરે જઈને દર્શન પણ કરી શકાય છે. જે આપણને યોગ્ય લાગે એ રીતે આ વ્રતનું પાલન થાય છે. વ્રત કરી ન શકાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને માથાબોળ સ્નાન કરવાનું હોય છે. સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ મનમાં હૃદયમાં ભગવાનનું સ્મરણ કરતા રહેવું. ઘરની સાફ સફાઈ થઈ ગઈ હોય પછી આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરી લેવી. આપણા ઈષ્ટદેવની સાથે ભગવાન નારાયણની પૂજા કરી શકાય છે અને અલગથી પણ કરી શકાય છે. ભગવાનનું જે મૂર્તિ કે ફોટો હોય તેમનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી પત્ર, પુષ્પ, ફલ, ફલાદી ભોગ દ્વારા પૂજન થાય છે. મિશ્રી અને માખણનું ભોગ લાગે છે. મિશ્રી અર્થાત સાકર, ગળ્યું કોઈ પણ આપણે સામગ્રી પ્રભુને ધરી શકીએ છીએ. તેમાં તુલસી દલ પધરાવવા, પછી તે પ્રસાદ આપણે પણ લઈ શકીએ છીએ.
ભગવાન શ્રી નારાયણનું પૂજન કરીને માલા જપ થાય છે, મંત્ર જપ થાય છે. ત્યારબાદ કથા સાંભળવી. તુલસી માતાનું પણ સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી, પૂજન કરવું, કારણ કે સર્વે દેવમય પીપળાનું વૃક્ષ છે. જો આપણે પૂજન ન કરી શકીએ તો પણ પીપળાના વૃક્ષનું સ્મરણ અવશ્ય કરવું. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા આદિ થાય એટલું કરવું. આ દિવસે ગાય માતાની સેવા કરવી, કારણ કે ગાય માતા તે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. ગોપાલને આનંદ આપવા માટે પણ આજે ગૌની સેવા થાય છે. ગૌના વાછરડાની પણ સેવા કરવી જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. આજના દિવસે ખાસ કરીને તુલસી માતાને આપણે જે તુલસીનો છોડ હોય છે તેને કલાઓ બાંધાય છે, જેથી જીવનમાં બાધાઓ આવતી દૂર થાય છે. તુલસીનું પૂજન કરીને આ મંત્ર પણ જપી શકાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. આ રીતે તુલસી માતાનું પૂજન કરીને ત્યારબાદ પૂજા માટે આપણે તુલસી પત્ર જોઈએ તો તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. તુલસી માતા તે સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ મનાય છે, માટે શાલિગ્રામ ભગવાનનું પણ તુલસી સાથે પૂજન થઈ શકે છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ આ સવારે જ આપણે વ્રત આરંભ કરવાના છીએ. સ્નાન આદિથી પરવારીને ત્યારે જ સંકલ્પ કરાય છે કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિરાહાર, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. આપણે નિર્જળા વ્રત જે કરીએ છીએ ભીમ એકાદશીના દિવસે એ રીતે પણ કરી શકાય છે, જે ઘણું જ કઠિન વ્રત છે. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, ફલ, ફલાદી, કોફી આદિ લઈ શકાય છે. ત્રીજું છે જે ભક્તો વ્રત કરી શકતા નથી અને કરવા માંગે છે, શરીર સાથ નથી આપતું, છતાં ભાવ છે, પ્રેમ છે પ્રભુ પ્રત્યે, એટલા માટે વ્રત કરવા માંગે છે, તો એક ટાઈમ ભોજન કરી શકે છે દિવસ દરમિયાન. સાત્વિક ભોજન લેવું, જેમાં રાંધેલો ભાત છે તે ન ખાવો અને લસણ ડુંગળીનું પણ ત્યાગ કરવો. આ બધું શાકાહારી જ છે, તેનો ત્યાગ એટલા માટે કરાય છે, ભાત ખાવાથી શરીરમાં આળસ ઉત્પન્ન થાય છે, પ્રમાદ ઉત્પન્ન થાય છે, માટે ભાતનો ત્યાગ કરાય છે, જેથી ઊંઘ ન આવે. જ્યારે આપણે ભાત ખાઈએ છીએ ત્યારે ઊંઘ બહુ આવે છે અને વ્રત ઉપવાસમાં આપણે ઊંઘનો પણ ત્યાગ દિવસ દરમિયાન કરીએ છીએ અને એકાદશીમાં તો રાત્રે જાગરણ પણ થાય છે. ઘણા ભક્તો પહેલાંના જમાનામાં તો આખી રાત જાગરણ કરતા હતા, પરંતુ અત્યારે સમય એવો છે એટલે બાર વાગ્યા સુધી આપણે જાગરણ કરી શકીએ છીએ. અને લસણ ડુંગળી એટલા માટે ત્યાગવામાં આવે છે કારણ કે તે થોડુંક તામસિક ગુણ ધરાવે છે. આરોગ્યપ્રદ તો છે જ, નિત્ય ખાવા જોઈએ, પરંતુ વ્રત ઉપવાસમાં નહીં, કારણ કે વિચારમાં તામસ ગુણ આવી જશે.
ક્રોધ આવી જશે, ગુસ્સો આવી જશે વાત વાતમાં, તો આપણા વ્રતનો ભંગ પણ થઈ શકે છે. એટલા માટે આ જે ગરમ ખોરાક છે તેને ત્યાગવો જોઈએ. એકાદશીનું વ્રત હોય કે કોઈ પણ વ્રત હોય ત્યારે કોઈની નિંદા કુથલી ના કરવી, પ્રભુ સ્મરણ કરવું, મનને પ્રભુમાં જોડવું. આજે શુભ અને મંગલકારી દિવસ એકાદશીનો દિવસ છે અને પોષ માસ છે, માટે ઉઠીને જ્યારે આપણે સ્નાનાદિથી પરવારીએ ત્યારે સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું. ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે આ પોષ માસના સ્વામી પણ કહેવાય છે, પૂષા દેવ છે, ભરણ પોષણ કરે છે, પુષ્ટિ આપે છે, જે સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ મનાય છે, તેમને અર્ઘ્ય આપીને ભગવાન સૂર્યનારાયણનો મંત્ર જપી શકાય છે. ઓમ સૂર્યાય નમઃ અથવા તો ગાયત્રી મંત્ર પણ જપી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ રીતે મંત્ર જપીને સૂર્યનારાયણ દેવનું ધ્યાન ધરવું. આજે Shattila Ekadashi છે. ષટતિલા અર્થાત છ વખત તલનો ઉપયોગ કરવાનો હોય છે, માટે આ એકાદશીનું નામ ષટતિલા છે. હવે એ છ પ્રકારના તલનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવો? જે મનુષ્ય તલનું દાન કરે છે તેટલા જ સહસ્ત્ર વર્ષ તે સ્વર્ગમાં રહે છે તેવી ધારણા આ એકાદશીમાં છે. જાણી લઈએ તલનો છ વખત ઉપયોગ. પહેલો છે તલથી સ્નાન, બીજું છે તલનું ઉપટન એટલે કે તલને પીસીને ત્યારબાદ તેમાં થોડો ચણાનો લોટ નાખીને અથવા એમનેમ પણ તલના ઉપટનથી સ્નાન કરાય છે, શરીર ઉપર ઘસી ઘસીને લગાડાય છે. ત્રીજું છે તિલોદક. સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ કે આપણે ભગવાનને સ્નાન કરાવીએ ત્યારે પણ તલ તેમાં ચપટી નાખવા જોઈએ અને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે તે જલથી જેમાં તલ છે, અને ભગવાનને સ્નાન કરાવાય છે તે જલથી જેમાં તલ છે. ચોથો છે તલનો હવન. જ્યારે પણ આપણે કોઈ પણ વ્રત કરીએ ત્યારે હોમ હવન અવશ્ય કરીએ છીએ, ચાહે આપણે ઘરમાં નાનો પણ હવન કરીએ કે બ્રાહ્મણો દ્વારા પણ હવન કરાવીએ ત્યારે તલનો ઉપયોગ હવનમાં અવશ્ય થાય છે. તલ હોમાય છે, તે આજે તલથી નાનો એવો હોમ પણ કરવો જોઈએ, હવન કરવો જોઈએ. એ પણ ન થાય તો આપણે જે રસોડામાં ચૂલો સળગાવીએ છીએ તેમાં પણ ચપટી તલ નાખીને ભગવાનનું નામ સ્મરણ કરી શકાય છે. સ્વાહા બોલાય છે હંમેશા હવન કરતી વખતે મંત્રની પાછળ, તે ધ્યાન રાખવું. પાંચમું છે તલનું ભોજન, એટલે કે કોઈ પણ પ્રકારે તલનું સેવન અવશ્ય આજે કરવું. તલ તે પૌષ્ટિક છે અને પુણ્ય આપનાર પણ છે. આપણે જ્યારે પણ શ્રાદ્ધ, પિંડ આદિ દાન કરીએ છીએ, જે પિતૃતર્પણ કરીએ છીએ, તેમાં પણ તલનો ઉપયોગ અવશ્ય થાય છે, ચાહે કાળા તલ હોય કે સફેદ તલ હોય.
માટે તલનું ભોજન તો આપણા પિતૃઓ પણ કરે છે અને તલનું ભોજન એટલે કે કોઈ પણ પ્રકારે તલનું સેવન આજે કરવું જોઈએ. તલ તે ફરાળના રૂપમાં પણ ઉપયોગ કરી શકાય છે. માટે વ્રત કરનારે તલ ખાઈ શકાય છે. તલમાં થોડીક મિશ્રી નાખીને, ખાંડ નાખીને અથવા તો તલની અને ગોળની ચીક્કી બનાવીને તલનું સેવન કરી શકાય છે અને ખાલી પણ તલ ખાઈ શકાય છે ચાવી ચાવીને. તલમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને પૌષ્ટિક ઘણા છે, એટલા માટે તલનું સેવન તો નિત્ય પણ કરી શકાય છે અને દૂધ સાથે પણ કરી શકાય છે. ઘણા ભક્તો દૂધ પીતા નથી, ગાયનું દૂધ, ભેંસનું દૂધ કે કોઈ પણ દૂધ, દૂધની સામગ્રીનો ત્યાગ કરે છે. અત્યારે એવું કહેવાય છે કે ઘણા વિડીયોમાં પણ જોવા મળે છે કે દૂધનું સેવન ના કરવું જોઈએ. દૂધ તે ગાયના વાછરડા માટે છે અથવા કોઈ પણ પ્રાણી માટે છે. અને ઘણાનું એવું પણ કહેવું છે કે જેટલી ગાય ભેંસો નથી એટલા આપણી જનસંખ્યા છે, તો દૂધ આવે છે ક્યાંથી? એટલા માટે ઘણાએ દૂધનો ત્યાગ કરી દીધો છે, જે બહુ સારું છે. માટે દૂધનું સેવન ન કરો તો પણ તલનું સેવન કરી શકાય છે, કારણ કે દૂધમાં જેટલું કેલ્શિયમ છે એનાથી પણ વધુ તલમાં કેલ્શિયમ છે. તલનું સેવન કરવું તે આરોગ્યપ્રદ છે, માટે આજે તલનું સેવન પણ કરવું. અને છઠ્ઠો ઉપયોગ છે તલનું દાન. જ્યારે પણ આપણે દાન કરીએ, ચાહે મંદિરમાં દાન કરીએ, જરૂરિયાતમંદને દાન કરીએ કે કોઈ પણ રીતે આપણે ગાય માતાને રોટલી ખવડાવીએ, દાન કરીએ, ત્યારે પણ તેમાં તલની ચપટી ચપટી તલનો ઉપયોગ અવશ્ય કરવો. આમ કરવાથી તલના દાનનું ફળ પણ પ્રાપ્ત થશે. આ રીતે છ પ્રકારે તલનો ઉપયોગ આજે કરાય છે. તેનાથી સર્વે પાપ નષ્ટ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને પ્રભુની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે. ષટતિલા એકાદશીનું પુણ્ય મળે છે. આ ષટતિલા એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ ઋષિ નારદજીને કહી સંભળાવ્યું છે. માટે જે ભક્તો ષટતિલા એકાદશીનું વ્રત કરે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સૂર્યનારાયણ દેવની અને પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આમ ષટતિલા એકાદશીનું મહાત્મય ઘણું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.